નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ડભોઈ ખાતે સરદાર 150 થીમ પર તારીખ 1/12/2025થી તારીખ 7/12/2025 દરમિયાન ચાલનારી 7 દિવસીય રાષ્ટ્રીય શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો છે. શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ડભોઈ ખાતે સરદાર @150 થીમ પર તારીખ 1/12/2025થી તારીખ 7/12/2025 દરમિયાન ચાલનારી 7 દિવસીય રાષ્ટ્રીય શિબિરનો શુભારંભ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર હરિભાઈ કાતરિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને શુભારંભ કરાવ્યો છે. આ શિબિરમાં ગુજરાત ઉપરાંત મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, રાજસ્થાન, બિહાર, ઓરિસ્સા અને હિમાચલ પ્રદેશ રાજ્યમાંથી 200 ઉપરાંત એનએસએસના સ્વયંસેવકો તથા પ્રોગ્રામ ઓફિસરો ભાગ લઈ રહ્યા છે. પ્રથમ દિવસની સવારમાં એનએસએસના સ્વયંસેવકો પદયાત્રામાં જોડાયા હતા અને ત્યારબાદ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ભાગ લઈ વિવિધ સેવાકીય અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ હાથ ધરેલ છે. ઉદ્ઘાટનના કાર્યક્રમમાં કુલપતિ હરિભાઈ કાતરિયા ઉપરાંત ગુજરાત રાજ્ય એનએસએસ સેલ ગાંધીનગરના રિજિયોનલ ડિરેક્ટર ડોક્ટર કમલકુમાર કર, વડોદરા જિલ્લા કેળવણી મંડળ ડભોઈના પ્રમુખ શશિકાંત પટેલ ઉપરાંત મધ્યપ્રદેશ, બિહાર અને હૈદરાબાદના એનએસએસ રિજિયોનલ ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કુલપતિએ ખાસ જણાવ્યું હતું કે આ ગુજરાતની ભૂમિ છે, મહાત્મા ગાંધીજીની ભૂમિ છે, સરદાર પટેલની ભૂમિ છે, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભૂમિ છે, જ્યાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે જે ઐતિહાસિક ઘટના બનવા જઈ રહી છે, ત્યારે તેમાં તમે બધા એનએસએસના સ્વયંસેવકો પણ ભાગીદાર બનશો. ખાસ કરીને તેઓએ યુવા વિદ્યાર્થીઓને કહ્યું કે
શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી દ્વારા આયોજિત આ રાષ્ટ્રીય કેમ્પમાં જુદા જુદા સાત રાજ્યોમાંથી એનએસએસના વોલેન્ટિયરોએ ભાગ લીધો છે. અને આ કેમ્પની વિશેષતા એ છે કે અત્યારે જ્યારે આપણે સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે કરમસદથી લઈ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની જે પદયાત્રા છે, કેવડિયા સુધીની, આ પદયાત્રા એક ઐતિહાસિક પદયાત્રા બનવા જઈ રહી છે અને એની આખા રાષ્ટ્રમાં નોંધ લેવાઈ રહી છે. તો એવા સમયે આ ડભોઈ કોલેજના પ્રાંગણમાં આ કેમ્પનું આયોજન કરી અને આ વિદ્યાર્થીઓનો જે આખા દિવસનો કેમ્પ છે, એમાંથી અડધો દિવસનો સમય છે એ વિદ્યાર્થીઓ પદયાત્રા માટે ફાળવશે જુદા જુદા ગ્રુપમાં, અને બાકીના અડધા દિવસ દરમિયાન એમને વિવિધ પ્રકારની એમનો જે ટ્રેનિંગ છે એ કરવામાં આવશે.
અને એનએસએસના વિદ્યાર્થીઓ છે એનો આશય જ રાષ્ટ્રની અંદર સેવા, સમાજની સેવા અને રાષ્ટ્રભાવના જાગૃત કરવાનો જ આશય છે. એટલે વિદ્યાર્થીઓમાં જ્યારે આપણે આ ભાવના ઊભી કરીએ છીએ ત્યારે આ ભાવનાઓ જે વિદ્યાર્થીઓ પ્રતિનિધિ સ્વરૂપે દરેક જુદી જુદી કોલેજમાંથી, જુદી જુદી યુનિવર્સિટીમાંથી, જુદા જુદા રાજ્યમાંથી આવે છે, ત્યારે એક દરેક કોલેજના વિદ્યાર્થી સુધી આ મેસેજ પહોંચે છે. એટલે આવું ઉમદા કાર્ય આ શિક્ષા મંડળના પટાંગણમાં થઈ રહ્યું છે. શશિકાંતભાઈ અને કેયુરભાઈ, એમની આખી ટીમ એ આ કાર્યક્રમ અમારો સફળ થાય એના માટે અથાગ પ્રયાસો કર્યા છે, એટલે એ બધાને પણ બિરદાવું છું. અને એનએસએસના સહયોગથી સાત રાજ્યોના જે વોલેન્ટિયર્સ આવ્યા છે, એટલે તમને અહીંયા આખું એક ભારત દેખાય એવું દ્રશ્ય ઊભું થયું છે. એટલે ખરેખર અમારા સૌ માટે ખૂબ આનંદનો વિષય છે.
Bureau report, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.